જય સ્વયંભૂ. કહે છે કે આ વિશ્વ જગતમાં હું કાંઈ પણ કરવા સમર્થ નથી. જે કાંઈ કરે છે તે પરમાત્મા કરે છે. પરમાત્માની આગળ નતમસ્તકે જે કાંઈ ધરવું તેને સંન્યાસ કહે છે. ન્યાસ એટલે રાખવું, મૂકવું. સંન્યાસ એટલે સમ્યક ન્યાસ, પ્રેમ, આદરથી ફળને શરણે ધરવામાં આવે. આ જે ભાવના છે તે સમર્પણની સ્થિતિ છે. આ જ ભક્તિની સ્થિતિ છે. આ જ જ્ઞાની ભક્તની સ્થિતિ છે. આ જ ખરા અર્થમાં સંન્યાસની સ્થિતિ છે. અને જે ગૃહસ્થાશ્રમ છે તે પતિ અને પત્ની સ્વધર્મ પંથ પર પતિ પત્નીના જુદા જુદા મત હોય તેમનું ગૃહસ્થાશ્રમનું તંત્ર કુંઠિત વાજિંત્ર જેવું હોય છે અને એમનો ગૃહસ્થાશ્રમ નામનો જ હોય છે. જેમ આકાશમાં જળ ભરેલા વાદળા પરસ્પર મળતા ટકરાતા તેમાં પાક વીજળી પ્રકાશિત થાય છે, તેમ પતિ પત્નીના મત અને મનની એકતા હોય અને ભક્તિભાવમાં પૂરા રંગાયા હોય તો એમના હૃદયમાં દિવ્ય પ્રકાશ થાય છે. એમના હૃદયમાં દિવ્ય પ્રકાશ થાય છે અને એમના અવઘોળ અંતરમાંથી અંધકારનો નાશ થાય છે. એ ભક્તિવાન પતિ અને પત્નીનું જીવન ધન્ય બને છે. આવા એકમતા, એકમના અને એક ધર્મવાળા ઉપાસકો નર અને નારી પરમાત્માને પામી જાય છે. આવા જે નર અને નારી છે તેનામાં સત્ય, દયા, પવિત્રતા, તપસ્યા, તિતિક્ષા, અહિંસા, ત્યાગ, બ્રહ્મચર્ય, સ્વાધ્યાય, આર્જવ, સંતોષ, સમદ્રષ્ટિ, મૌન અને આત્મચિંતન હોય છે. આત્મચિંતન હોય છે. એને તે પંચ મહાભૂતોમાં ઈશ્વરની ભાવના કરે છે અને તેઓ ઈશ્વરની કથા, કીર્તન અને સત્સંગ પણ કરે છે. આવા જે નર નારી છે તે તો તરે જ છે, પણ તેનો સંગ જે કરે છે ને તે પણ તરે છે અને તારે છે. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ.